આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં 5 વર્ષીય બાળકનું અપહરણ અને હત્યાનો ભયાનક કિસ્સો સામે આવ્યો છે. નવાખલ ગામની તુલસી સોલંકી ગતરોજ સાંજે મંદિરે રમવા જવાનું કહી ઘરેથી નીકળી હતી, પરંતુ ઘેર પાછી ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા અને ત્યારબાદ પરિવારે પોલીસને જાણ પણ કરી હતી. એ દરમિયાન પોલીસે શકમંદને પકડતા સમગ્ર બનાવ તાંત્રિક વિધિનો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. બાળકીને કાકાના મિત્રે ભુવાના કહેવાથી બલિ ચડાવી હતી અને સિંધરોટ નદીમાં ફેંકી દીધી હતી. પોલીસે NDRFની મદદથી નદીમાં શોધખોળ શરૂ કરી છે. તુલસીના પરિવારજનો દ્વારા મંદિરે અને આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ તે ક્યાંક મળી ન આવી હતી. આખરે પરિવારજનોએ આંકલાવ પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન તુલસીના કાકાના મિત્ર અજય પડિયારની સામે શંકાની સોય હતી. પોલીસે તેને અટકાયત કરી સઘન પૂછપરછ કરતા અજય પડિયાર ભાંગી પડ્યો હતો અને કબૂલાત કરી કે તે તાંત્રિક વિધિ માટે ભુવા પાસે ગયો હતો અને સંતાન પ્રાપ્તિ માટે ભુવાએ તાંત્રિક વિધિ માટે બાળકીની બલિ આપવાનું કહ્યું હતું. અજય પડિયારે બાળકી તુલસીનું બાઇક પર અપહરણ કરીને ઉમેટા લઈ ગયો અને ત્યાં તેને તાંત્રિક વિધિ માટે બાળકીની હત્યા કરી હતી અને ત્યારબાદ બાળકીની લાશને સિંધરોટના નાની નદીના બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધી હતી. આરોપી અજયની કબૂલાત બાદ પોલીસે NDRFની ટીમને સાથે રાખીને તુલસીની લાશ શોધવા માટે તાત્કાલિક કામગીરી શરૂ કરી હતી. આ ઘટનાએ સમગ્ર નવાખલ ગામ અને આસપાસના વિસ્તારોમાં શોક અને આક્રોશ ફેલાવ્યો હતો. નિર્દોષ બાળકીની તાંત્રિક વિધિ માટે બલિ આપવાની આ ઘટના માનવતાને શરમાવે છે. આ ઘટના તાંત્રિક વિધિ અને અંધશ્રદ્ધા માટે જાગૃતિ લાવવાની તાતી જરૂરિયાત દર્શાવે છે. સમાજમાં આવા કિસ્સાઓને રોકવા માટે કડક કાયદાકીય પગલાં અને જાગૃતિ અભિયાન જરૂરી છે.
કાલે મારી બૈરી વાસણ કરવા ગઈ હતી, એની જોડે મારી છોકરી ગઈ હતી 4 વાગે, અને મારી બૈરી ઉપર ધાબા ઉપર વાસણ ધોવા ગઈ, મારી છોકરી નીચે બેઠી હતી. પછી મારી બૈરી નીચે આવી, એને મનમાં તો રામાપીરના મંદિરે આરતીમાં ગઈ છે, પણ આરતી પછી પત્યા પછી અમે શોધ કરી પણ કંઈ મળી નહીં. તો પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા.
કાલે જ આવ્યા હતા પોલીસ સ્ટેશન?
શું થયું પોલીસે?
હવે
પછી શું કહ્યું?
અત્યારે કોને પકડ્યો છે પોલીસે અને શું થયું?
અજયભાઈને પકડ્યો છે.
શું કહેવું છે આપનું, શું થયું હોવું જોઈએ?
એ ભાઈ બાઇક ઉપર બેહાડીને લઈ ગયો મારી છોકરી 4:10 સાંજના.
શું લાગે છે તમને, શું થયું હોવું જોઈએ?
હવે એ કહે કે મેં મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી દીજો એવું બધું કહે, પણ સાચું બોલતો નહીં.
શું માંગણી છે તમારી પોલીસ પાસે?
મારે ન્યાય જોવે.
અગાઉ પણ આ પ્રકારના ઘટનાને અંજામ આપેલો છે આ જ વ્યક્તિએ?
હો.
મારી ભત્રીજી થાય અને મારી ભાભી એને 4 વાગે એને વાસણ ઘસવા લઈ ગઈ હતી અને એને પકડ નીચે બેસાડી હતી અને એ ભાઈ ત્યાંથી લઈ ગયો હતો 4 વાગે. અને ત્યાં અમારા ગામમાં બેંક છે, ઉજ્જવલા બેંક, એમાં 4:10 એ ભાઈ પકડાઈ ગયો હતો કેમેરામાં, CCTV કેમેરામાં. એને મારી ભત્રીજીને લઈ જતા જોયો હતો અમે કેમેરામાં, અમને બતાવ્યું હતું. અહીંથી અમે કેમેરા ચેક કરાવ્યા હતા, અમે ખુદ હતા, ઊભા રહ્યા હતા અને બતાવ્યું હતું અહીંથી. ફરી એ છોકરી અમે એવું લાગ્યું કે એ આરતી ઉતારવા ગઈ છે. ફરી આરતી ઉતારવા તો અમે 7:30 વાગે ઘેર આવી જાય પાછી. તો અમે 7:30 વાગે આવીને તો બધાએ ફરી હોજામ હોજ કર્યું. ફરી બધાએ અમારા ગામમાં ગ્રુપ છે પંચાયતનું, એમાં બધાએ નાખ્યો, મેસેજ નાખ્યો. ફરી અમારા ગામના બધા છોકરાઓ આવ્યા, બધે બહુ મદદ કરીને હોજ્યું. ફરી બધાએ નિર્ણય કર્યો કે ઓકલાઈ જઈને આપણે કેસ લખાવી દઈએ. તો બધા અમે ઓકલાઈ પાછા 60થી 70 જણા ઓકલાઈ કેસ કરવા માટે આવ્યા. ફરી અહીંથી બધાએ કેસ લખાયો. ફરી અહીંથી બધા PSI બધાએ આવ્યા અમારા ઘેર, બધું ફરી પૂછપરછ કરી. ફરી બધું આખું ગામ શોધી વળે. આખા 70થી 80 છોકરાઓ હતા બધા અમારા ગામના, આખું પબ્લિક સવારે સવારે લગીને જાગ્યું. ફરી અમારા ગામમાં બેંક હતી, એ રાતે ખોલાઈ બેંક અને કેમેરા ચેક કરાય. ચેક કરતાં કરતાં રાતના 4 વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલાઈ પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોદતો હતો પણ સાથે, અને ભાઈબંધ હતો, ખાતો હતો પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો. અને પછી અહીં આગળ જેલમાં અહીં આગળ સજા કરવા માટે આવી ગયો. તો હવે અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કરવા લઈ ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધું ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે, હું આમ કર્યું ને તેમ કર્યું, એવું કરે. પણ અમારે જે બને એમ વહેલો તકે અમારે નિર્ણય જોઈએ, જેવી હતી છોકરી એવી જોઈએ, નકર અમને એ આપી દો જેવો હતો એવો. અમારે એવું બધું સાથે જો ને અમને એવું હોય ને પોલીસવાળા કામ કરે છે નહીં કરતા એવું અમને કશું કહેતા નથી હમી રીતે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે અમારી છોકરી છે ને જે છે અમને નિર્ણય ખબર પડે એ જીવા છે કે હે કંઈ હે કંઈ હે કંઈ નહીં એવું. હજી બીજું કે પ્લસ એ કે ઉમેટામાં કે પણ એ કેમેરામાં ચેક થયેલો છે અને ઉમેટાથી જતા છોકરી લઈને ગયો અને આવતા રિટર્નમાં 40 મિનિટમાં પાછો આવ્યો છે.
પાછા આવતા વખતે દીકરી હતી સાથે?
ના, દીકરી નથી સાહેબ.